હેલો ગાઈસ, કેમ છો બધા? તો બધાને જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. તો સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Shraddha's Lifestyleમાં. તો કેમ છો બધા, મજામાં ને? તો શિયાળો ચાલુ થઈ ગયો છે અને ઘણી વખત મેં વિડીયોમાં કીધું છે કે આપણે શિયાળા દરમિયાન પણ દિવસ દરમિયાન ત્રણથી સાડા લીટર પાણી પીવું જોઈએ, જે આપણા વજન ઘટાડવાની પ્રોસેસને સરળ બનાવે છે અને વજન પણ સારો એવો ઘટાડે છે. છતાં પણ આપણે છે ને ક્યારેક ભૂલાઈ જાય છે અને ક્યારેક શિયાળાની અંદર ભાઈ પાણીની આપણે તરસ પણ નથી લાગતી. તો ચાલો આજે હું તમને એવી પાંચ ditox વોટરની રેસિપી બતાવું, જે તમે દિવસ દરમિયાન બનાવીને રાખી મૂકી શકો છો અને જ્યારે પણ તરસ લાગે તો તમે એને લઈ શકો છો, જે તમને તમારી તરસને પણ વધારશે. મતલબ તમને વારે ઘણી ઈચ્છા થશે કે આપણે આવું પાણી પીવું જોઈએ અને લેવું જોઈએ, બરાબર છે? જે તમારી વજન પણ સારો એવો ઘટાડશે, સ્કિન સારી કરશે, શરીરને પાચન તંત્ર સુધારશે. બહુ બધી એ જે અલગ અલગ ditox વોટર છે ને બહુ બધા શરીરની અંદર અલગ અલગ તમને ફાયદા કરે છે. તો તમે એને રોજ એક અથવા રોજ અલગ અલગ બનાવીને પણ એ રેસીપીને લઈ શકો છો. નોર્મલી સાદી ને સિમ્પલ જ છે અને ઘરની આ વસ્તુમાંથી જ બનાવવાની છે, કોઈ પણ બહારનું વસ્તુ કંઈ એડ કરવાનું નથી. તો ચાલો જોઈએ રેસીપી અને કેવી લાગે છે કોમેન્ટ કરજો અને શેર પણ કરજો ફેમિલી અને ફ્રેન્ડ સાથે. અને શિયાળા દરમિયાન આ પાંચ ditox વોટર ખાસ જરૂરથી બનાવીને લેજો અને પીજો અને પીવડાવજો, જેથી બધાને ફાયદો થાય. તો ચાલો જોઈએ રેસીપી. આદુ અને લીંબુનું છે ને ditox વોટર બનાવવા માટે મેં અહીંયા એક ગ્લાસ જેટલો પાણીનો ઉપયોગ કર્યો છે. તમારે આખા દિવસ દરમિયાન જો બનાવવું હોય તો બેથી ત્રણ લીટર પાણીને પણ બનાવીને લઈ શકો છો. એમાં તમારે છે ને આદુ અને લીંબુ થોડુંક વધારે એડ કરવાનું છે. મેં અહીંયા એક ચપટી જેટલો આદુને છીણીને લીધું છે અને એની સાથે અડધું ફાડું જેટલું લીંબુ એડ કર્યું છે. બીજું કોઈ પણ વસ્તુ મેં છે ને એડ નથી કરી. જો તમારે મીઠું થોડુંક એડ કરવું હોય તો તમે સિંધાલું મીઠાનો ઉપયોગ કરી શકો છો અથવા તો સંચળ પણ એડ કરી શકો છો ટેસ્ટ માટે, જેથી તમને સારો ટેસ્ટ લાગે. પછી આને બેથી ત્રણ કલાક માટે મૂકી દેવાનું છે અને પછી આપણે એને છે ને ગાળીને પીવાનું છે. બેથી ત્રણ કલાક માટે તમારે છે ને રૂમ ટેમ્પરેચર પર જ મૂકવાનું છે, કેમ કે શિયાળાની ઠંડીની અંદર આપણે ફ્રીઝમાં નથી મૂકવાનું, નહીંતર શરદી થવાનું થવાની આપણે બીક રહે છે ઠંડીના લીધે. તો તમે આને રૂમ ટેમ્પરેચર પર જ તે રાખી શકો છો પીવા માટે. અને પછી આપણે હવે એને ઢાંકીને મૂકી દેવાનું છે.
તો ચાલો જોઈએ આપણે એને પાણી પીવાથી થતા ફાયદા. તો મેટાબોલિઝમને બૂસ્ટ કરે છે, બીજું એ કે પેટની ચરબીને ઘટાડે છે, ત્રીજું એ કે ભૂખને નિયંત્રણ કરે છે. તો ચાલો જોઈએ બીજી રેસીપી. હવે બીજો પોઈન્ટ છે આપણો તુલસી અને મીઠું, એની રેસીપી છે. તો એના બનાવવા માટે પણ મેં એક ગ્લાસનો ઉપયોગ કર્યો છે. એમાં આપણે સિંધાલું મીઠું એડ કરવાનું છે અડધી ચમચી જેટલું અને આઠથી દસ તુલસીના પાંદડા એડ કરવાના છે. આને પણ આપણે છે ને બેથી ત્રણ કલાક માટે રૂમ ટેમ્પરેચર પર મૂકી દેવાનું છે સરસ ઢાંકીને. બેથી ત્રણ કલાક પછી તમે ઉપયોગમાં લઈ શકો છો. દિવસ આખાનું બનાવવા માટે બેથી ત્રણ લીટર પાણીનો ઉપયોગ કરવો. ચાલો જોઈએ એના ફાયદા. તો પેલું એ કે પાચન તંત્રને મજબૂત બનાવે છે, બીજું એ કે હૃદયને પણ મજબૂત બનાવે છે, ત્રીજું એ કે સ્ટ્રેસ અને ટેન્શનમાં ઘટાડો કરે છે અને મસ્તિષ્કને ઠંડુ રાખે છે. ચાલો જોઈએ ત્રીજી રેસીપી. તો ચાલો જોઈએ નંબર ત્રણ રેસીપી, કાકડી, લીંબુ અને ફુદીનાવાળું પાણી. તો એના માટે મેં અહીંયા એક ગ્લાસ જેટલું પાણી લઈ લીધું છે. હવે આપણે એની અંદર છે ને ફુદીનાના આઠથી દસ પાંદડા લઈ લેવાના છે, પ્લસ એમાં અડધું લીંબુ નીચોવવાનું છે અને કાકડીના મેં પાંચથી છ જેટલા સ્લાઇસ કરેલા હોય ને એ લઈ લીધા છે. હવે આ બધું આપણે છે ને સરસ મિક્સ કરી અને બેથી ત્રણ કલાક માટે મૂકી દેવાનું છે. હું જે પણ બધા ditox પાણી બતાવું ને તમારે બેથી ત્રણ કલાક પહેલાં બનાવી લેવાના છે ને પછી તમે એનો ઉપયોગ કરી શકો છો પીવા માટે. તરત બનાવીને તરત ન કરી શકો, એટલે એવું લાગે તો તમારે સવારમાં જાગતાની સાથે તે બનાવી લેવાનું અને પછી દિવસ દરમિયાન જ્યારે પણ તમને તરસ લાગે ત્યારે તમારે આ પાણીનો સરસ એવો ઉપયોગ કરવાનો છે, બરાબર છે. હવે જોઈ શકીએ તો આપણે ફુદીનાના પાંદડા પણ એડ કરી દેવાના છે. એનાથી સારો એવો છે ને ટેસ્ટ આવે છે અને બહુ સારું એવું આપણે એમ કહેવાય ને કે પાણી પીવાની ઈચ્છા થયા રાખે છે ફુદીનાના પાણીથી. તો તમે જરૂરથી ટ્રાય કરજો આવડું આ જે પાણી છે ને તે. તો હવે જોઈએ આપણે એના ફાયદા. તો ચાલો જોઈએ એના ફાયદા. તો તે પાચનને સુધારે છે, ત્વચાની ચમક માટે ફાયદાકારક છે, ત્રીજું એ કે ટોક્સિન દૂર કરે છે, મતલબ કે શરીરની અંદર રહેલા ઝેરીલા કચરાને, ઝેરીલા તત્વોને દૂર કરે છે. તો ચાલો જોઈએ નેક્સ્ટ વીડિયો, નેક્સ્ટ રેસીપી. હવે જોઈએ આપણે નંબર ચારનું પાણી. તો એની અંદર મેં એક ગ્લાસ પાણી લીધું છે. એની અંદર છે ને જીરું એડ કરવાનું છે, મરી એડ કરવાની છે, મીઠો લીમડો એડ કરવાનો છે અને પ્લસ કે અડધું લીંબુ એડ કરવાનું છે. અને જો તમારે વધારે એડ કરવું હોય તો તમે ખાલી લીંબુનો વધારો કરી શકો છો, બાકી જે વસ્તુ છે એમ જ એડ કરવાની છે. તો આના પણ બેથી ત્રણ કલાક માટે ઢાંકીને મૂકી દેવાનું છે.
તો તેના ફાયદા: જીરું પાચનને સુધારે છે, મરી ગેસ જેવી પ્રોબ્લેમમાંથી આપણને રાહત આપે છે, લીંબુ શરીરની અંદર ચરબી હોય એ ઓગાળવામાં મદદ કરે છે અને ચોથું મીઠો લીમડો જે બ્લડ પ્રેશરને નિયંત્રણ કરે છે, મન શાંત રાખે છે અને ચિંતાને દૂર કરે છે. અને નેક્સ્ટ છે આ પાંચમો છેલ્લી રેસીપી કે જેમાં આપણે છે ને એક ગ્લાસ પાણી લીધું છે, એની અંદર આપણે છે ને એક ચમચી જેટલું બીટનું છીણ કરેલું એડ કર્યું છે, અડધી ચમચી જેટલો આપણે આદુનો ઉપયોગ કર્યો છે. પછી હવે આપણે એની અંદર ફુદીનાના પત્તા એડ કરવાના છે, લીંબુનો રસ એડ કરવાનો છે, અડધા લીંબુનો રસનો મેં ઉપયોગ કર્યો છે. અને આને પણ આપણે છે ને ત્રણથી ચાર કલાક જેવું આપણે એને સરસ એવું છે ને ઢાંકીને પલાળીને મૂકી દેવાનું છે. જો તમને એવું લાગે ને તો તમે આગલી રાતે પણ આને બનાવીને મૂકી શકો છો અને બીજા દિવસે તમે એનો ઉપયોગ કરી શકો છો પીવા માટે. આના બહુ સારા એવા બધા બેનિફિટ છે. આ પાણી પીવાથી તમને બહુ સારો એવો ફાયદો થાય છે, જે હું તમને આગળ જણાવીશ કે શું થાય ને એ. તો ચાલો જોઈએ આપણે એના ફાયદા. તો તેને પીવાથી શિયાળાની અંદર છે ને ત્વચાને આપણી ચમકદાર ત્વચા બનાવે છે, બીજું કે શરીરને હાઇડ્રેટ રાખે છે અને ત્રીજું કે પાચન તંત્રને સક્રિય બનાવે છે.
તો ગાઈસ, આ હતી આપણા પાંચ ditox રેસિપી, જો જે તમે છે ને દિવસ દરમિયાન અલગ અલગ બનાવીને પણ લઈ શકો છો. મતલબ એક દિવસ તમે જો આદુ અને લીંબુ લીધું તો તમારે બીજા દિવસે એ પીવું હોય તો એ લઈ શકો છો, અથવા જે બીજી રેસીપી છે ને એને પણ ટ્રાય કરી શકો છો. પણ શિયાળાની અંદર આ જે પાંચ રેસીપી છે ditox રેસિપી જરૂરથી ટ્રાય કરજો. તમારા શરીરની અંદર પાણીને તાપમાન છે પાણીનું એ લેવલ જાળવી રાખે છે. પછી તમારી સ્કીન જે સૂકી થઈ જાય છે એને પણ નહીં થવા દે, મતલબ સ્કીન પ્રોબ્લેમ જે હશે એ પણ સારા થશે અને શરીરને છે ને એકદમ એનર્જીવાળું રાખશે. તો આ જે છે રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને શેર કરજો તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે. તો મિત્રો, કેવો લાગ્યો આ વિડીયો આજનો? તો જરૂરથી શેર કરજો અને જો મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીશું એક હવે નવા વિડીયો સાથે. તો બધાને જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. બાય.